નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના બજાર ભાવ વિશે આ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે.
ધારી 1255થી 1365, રાજકોટ 1300થી 1538, હળવદ 1461થી 1461, મોરબી 1225થી 1425, જેતપુર 1072થી 1506, અમરેલી 940થી 1518, જામજોધપુર 1250થી 1516, બાબરા 1309થી 1531, વાંકાનેર 1350થી 1515, જસદણ 1250થી 1548, ભાવનગર 1262થી 1465, સાવરકુંડલા 1200થી 1480, કાલાવડ 1400થી 1495, ગોંડલ 1101થી 1511, વિજાપુર 1200થી 1540, જામનગર 700થી 1495, વિસનગર 1000થી 1578, મહુવા 1050થી 1050, બોટાદ 1350થી 1554, તળાજા 1055થી 1412, ખાંભા 1325થી 1460.
મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.